સાર્વજનિક હોસ્પિટલ ખાતે છઠ્ઠી એનિવર્સરી નિમિત્તે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના છેવાડે ગભેણી વિસ્તારમાં આવેલી આમેના સાર્વજનિક હોસ્પિટલ ખાતે તેમની છઠ્ઠી એનિવર્સરી નિમિત્તે આયુષ્યમાન કાર્ડનો કેમ્પ તેમજ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ્યમાન કાર્ડનો કેમ્પ તેમજ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સારવાર લીધી હતી. સાથે જ કાર્યક્રમમાં આમેના હોસ્પિટલના ટ્રસ્ટી તેમજ ડોક્ટર હાજર રહ્યા હતા, જેમનું હોસ્પિટલમાં સન્માન પણ કરાયું હતું. સાથે જ હોસ્પિટલમાં કયા કયા પ્રકારની સેવાઓ અપાઈ રહી છે તે અંગે હોસ્પિટલના ડોક્ટરે માહિતી આપી હતી અને હોસ્પિટલની છઠ્ઠી એનિવર્સરી માટે એક દિવસીય health checkup, sugar, cholesterol, blood group, જરૂરિયાતમંદ દર્દીઓ માટે ફ્રી મોતિયાનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું.
મારી હોસ્પિટલને ટોટલ છ વર્ષ પૂરા થયા. એની સાથે હોસ્પિટલ્સમાં જેટલી સ્કીમ્સ ચાલી રહી છે એની અવેરનેસનો આજે પ્રોગ્રામ છે. એની સાથે પેશન્ટ બેનિફિટ માટે ફ્રી ઓપીડી રાખી છે અમે, ફ્રી લેબ ટેસ્ટિંગ રાખેલા છે. આની સાથે એસએમસીની ટીમ સાથે મળીને અમે ફ્રીમાં આયુષ્યમાન કાર્ડ બનાવવાનું બી આયોજન રાખેલું છે, જેમાં એસએમસીની ટીમ પણ આજે પ્રેઝન્ટ છે. એટલે જે પણ કાર્ડ ધારકોને આયુર્વે આયુષ્યમાન કાર્ડ બનાવવાના હોય એમનું ઇન્સ્ટન્ટ કાર્ડ બની જાય છે, ડોક્યુમેન્ટ જો પ્રોપર હોય તો. અ, એટલે અમારું આજનું ટાર્ગેટ છે કે ઓછામાં ઓછા પાંચસો હજાર લોકોના આજે આયુષ્યમાન કાર્ડ બની જાય. અને ફ્રી ઓપીડીમાં અમારા ટ્વેન્ટી થ્રી સ્પેશિયાલિસ્ટ અને super specialist consultant doctors present છે અને એની સાથે અમે આજે ઓપીડી રન કરી રહ્યા છે. એ સાથે જે બી પેશન્ટ અમારે ત્યાં ઇન્ડોર એડમિટ છે એમનું એક દિવસનું બિલ આજે માફ. આ હોસ્પિટલ ખોલવાનું આરીફ દાદાનું વિઝન એ હતું કે જે સુરત સિટી છે એમાં તો બધી ઘણી બધી હોસ્પિટલ અવેલેબલ છે, પણ જે સ્લમ એરિયા છે જ્યાં લોકોની અફોર્ડેબિલિટી બી નથી અને પ્લસ આટલું મોટું કોઈ સ્ટ્રક્ચર બી નથી, તો આપણે નવસારીથી સ્ટાર્ટ કરીએ તો નવસારી, સચિન, ડિંડોલી ને પાંડેસરા પણ આપણે લઈ લઈએ અને ભેસ્તાન પર, એની આખા એરિયાની વચ્ચેમાં આ વન ફિફ્ટી બેડેડનું સેટઅપ છે, જેમાં બધા જ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે, ઇન્ક્લુડિંગ સત્તર bed I C U, six bed N I C U, six bed P I C U, પાંચ મોડ્યુલર ઓટી છે. અને ડિપાર્ટમેન્ટમાં ત્રેવીસ કન્સલ્ટન્ટ પ્રેઝન્ટ છે, જેમાં gynec department, medicine department, pediatric department, cardiology department, dental, આંખ વિભાગ, કાન વિભાગ, સ્કિન વિભાગ, ઓર્થો, જનરલ સર્જરી, બધા જ સ્પેશિયાલિસ્ટ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે અને બધી જાતની સર્જરી પણ પોસિબલ છે.